નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નારગોલ વચ્ચે જેટીનું નિર્માણ કાર્ય વહેલી તકે શરૂ કરવા સ્થાનિક માછીમારો માંગ કરી રહ્યા છે. વહીવટી વિભાગ દ્વારા મંજૂરી મળ્યા બાદ પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ કરી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. આગામી ટૂંક જ સમયમાં જેટીના નિર્માણનું કાર્ય શરૂ કરાશે તેમ વહીવટી વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. લાંબા સમયથી જર્જરિત જેટીને કારણે માછીમારો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ઉમરગામ તાલુકાના ગોવાડા રામવાડી શ્રી મહાત્મા મણિબાઈ રામ મંદિર ખાતે રામનવમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાવન અવસરે શ્રી સત્યનારાયણની મહાપૂજા, શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનની વેશભૂષા ધારણ કરી યુવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. ગોવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં શોભાયાત્રાનું રામભક્તો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. શ્રી સાઈ મંદિર નારગોલમાં હળપતિ સમાજ દ્વારા રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાવન પ્રસંગે પૂજા, આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. ઉમરગામ તાલુકાના વલવાડા ગ્રામ પંચાયતમાં તળાવ નજીકથી પસાર થતો રસ્તો પહોળો કરવા સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. રસ્તો પહોળો કરવા માટી પુરાણનું કામ થઈ રહ્યું છે, જે અંગે સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
મારું નામ મિલનકુમાર જયંતિલાલ પટેલ છે. હું અહીંયા ખેડૂત છું વલવાડા ગામનો અને આ વલવાડા તળાવની પાળ છે એ પહેલે દસ ફૂટની હતી. ટ્રેક્ટર, બળદગાડાને બધું જતું. પાછળ અમે બસો ખેડૂતો રહીએ છીએ, બધા શાકભાજી કરે છે, ભાત રોપે છે, એ પર ગુજરાન ચલાવીએ છીએ. હવે એ અસામાજિક ગામના જ બીજા માણસો દ્વારા વલવાડાનું બીજું તળાવ તો એમાંથી પાણી ફેંકી દઈ, નહેરમાં પાણી ફેંકી દઈ, તળાવ સૂકું કરીને હજારો ગાડી નાખીને ચાલીસ ફૂટનો રસ્તો બનાવે. બિલ્ડરને ઇલીગલી આ રસ્તો બનાવે છે. ઝાડો હતા તળાવની પાર જૂના પાંત્રીસ ચાલીસ વર્ષના ઝાડો પર ઇલીગલી કાપેલા છે, એની કોઈ પરમિશન લીધેલી નથી. અમે ડિસેમ્બરમાં છવ્વીસ તારીખે એના માટે કલેક્ટર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, અધિકારી સાહેબ અને તલાટી સાહેબને અમે અરજી આપી હતી કે આ કામ રોકો, તો એ લોકો અમને નવ તારીખે રિપ્લાય આપ્યો હતો કે કામ નહીં થશે. છતાં બી અઠ્ઠાવીસ ફેબ્રુઆરીએ મારી ઘરે છોકરીના લગ્ન હતા, તે દિવસે એ લોકોએ આ પાસ કરાવીને રસ્તો બનાવવાનો છે ઇલીગલી ચાલુ કરી દીધું. રોકવા આવ્યા તો અમને એમ કે જેસીબી ચાલી જશે એમ કરીને ધમકી આપે છે આ બિલ્ડર. રસ્તો દસથી બાર ફૂટનો જ રહેશે ખેડૂત લોકો, આ બિલ્ડર માટે નહીં, ચાલીસ ફૂટનો રસ્તો નહીં થવા દે, એ અમારી માંગ છે.
ઉમરગામ તાલુકાના સમાચારો બાદ વલસાડ જિલ્લા દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. વાપીમાં રામનવમી પર્વ નિમિત્તે રામભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાપી ડુંગરા વિસ્તારથી શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી. કુલ નવ કિલોમીટરના રૂટમાં શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાના રૂટ ઉપર મુસ્લિમ બિરાદરોએ રામભક્તો અને પોલીસ જવાનોને પાણી પીવડાવી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. શોભાયાત્રાના નવ કિલોમીટરના માર્ગ ઉપર કેસરીયો લહેરાતો જોવા મળ્યો હતો. રામભક્તોએ જય શ્રી રામના નાદથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ જવાનો ખડે પગે ફરજ અદા કરતા નજરે પડ્યા હતા. વલસાડ જિલ્લાનો તિથલ દરિયા કિનારો આજે બંધ કરાયો હતો. દરિયામાં પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાને પગલે સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા તિથલ દરિયા કિનારો બંધ કરવામાં આવ્યો હતો. તિથલ મુખ્ય માર્ગ ઉપર અને દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Indian National Centre for Ocean Information Service દ્વારા દરિયામાં આજે મોટી ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તિથલ ચોપાટી પર ખાણીપીણીની લારીઓ બંધ કરાવવામાં આવી હતી. વિભાગની આગાહીને ધ્યાને લઈ દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જિલ્લાના સિત્તેર કિલોમીટરના દરિયા કિનારા પર તંત્ર નજર રાખી બેઠું છે. વાપી જીઆઈડીસી સ્થિત હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર શ્રી અંબામાતા મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી નવરાત્રિ અને અષ્ટમીની તિથિએ હવન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવન પ્રસંગે ઉદ્યોગપતિ રમેશભાઈ શાહ, એ કે શાહ, શ્રી અંબામાતા મંદિર ટ્રસ્ટના પ્રમુખ કમલેશભાઈ પટેલ, રોટરી ક્લબ મેમ્બર તથા વાપી પંથકના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં માતાજીના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દાદરાનગર હવેલીમાં રામભક્તો દ્વારા રામનવમી પર્વની હર્ષોલ્લાસભેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. સેલવાસ રામજી મંદિર, દાદરા રામજી મંદિર, કિલવણી નાકા જલારામ મંદિર, આંબલી હનુમાન મંદિર, નરોલી ગામે જલાશાહી મંદિર સહિતના મંદિરોમાં રામનવમી પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમસ્ત હિન્દુ સંગઠન સેલવાસ દ્વારા ભગવાન રામના જન્મદિવસ નિમિત્તે રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણમાં ઉમેશ પટેલની અપક્ષ ઉમેદવારી. આગામી લોકસભા ચૂંટણીમાં દમણથી અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હતી. દમણ ફિશ માર્કેટ પાસે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં કાર્યકર્તાઓને સંબોધન કર્યા બાદ ભીતવાડી સુધી પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.